રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનો સજ્જનો અને જાગૃત નાગરિકો દ્વારા પ્રયાગ ખાતે યોજાનાર મહાકુંભમાં પ્લાસ્ટિક મુક્ત કુંભ બને એટલે કે હરિત કુંભ તેવા વિષયને લઈને એક અભિયાન હાથ ધરાયું છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનો સજ્જ અને જાગૃત નાગરિકો દ્વારા પ્રયાગ અને યોજાનાર મહાકુંભમાં પ્લાસ્ટિક મુક્ત કુંભ બને એટલે કે હરિત કુંભ તેવા વિષયને લઈને એક અભિયાન હાથ ધરાયું જેમાં સમાજના વિવિધ સંગઠનો જાગૃત નાગરિકો દ્વારા મહાકુંભમાં મોકલવા માટે એક સ્ટીલની થાળી અને સાથે થેલી આપવામાં આવી જેમાં સમાજે ખૂબ ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું અને જેના માધ્યમથી ભરૂચ પંદર હજાર બસો જેટલી થાળી અને થેલી પ્રયાગરાજ કુંભમાં મોકલવામાં આવી આ અભિયાનમાં પચાસ જેટલા કાર્યકર્તાને સમાજની વિવિધ સોસાયટીઓ અને પરિવારો જોડાયા ભરૂચ જિલ્લાના બધા જ તાલુકાઓમાંથી સમાજનો સહયોગ રહ્યો અને પ્લાસ્ટિક મુક્ત કુંભ એટલે એ હરિત કુંભ બને તેની માટે સમાજ એક ખૂબ ઉત્સાહથી પોતાનું યોગદાન આપ્યું